હેલો ગાઈસ, તો મિત્રો આજે અમારે રાતનું શૂટિંગ હતું. તે કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે ટાઈમ જોઈ લઈએ આપડે,
હા,
સાડા દસ.
સાડા દસ થઈ ગયા.
તો અત્યારે મિનિમમ થયા છે સાડા દસ થયા. તો અમારે રાતનું કોમેડી વિડીયોનું શૂટિંગ પૂરું થયું અને અમે અમે જઈએ છીએ બધા અમારા ટીમવાળા બધા કડી ચા નાસ્તો કરવા જઈએ છીએ. ભૂખ લાગી છે થોડી.
હવે બે જોડો.
પેલી વખત પેલી વખત આપણો હતા નહીં, આ વખત એ
ઓવે ગઈ વખત આરે અંગાત નતો તો આ વખત લઈ લીધો, પણ આ વખતે બે માણસ અંગાત નહીં, જેમ કે એક ભાઈ નોકરી ગયો ને એક ભાઈ બીમાર પડ્યો, એટલે અમારે લાલભાઈ અને ટીનાભાઈ હાજર નહીં.
આ ભાઈ નતા એટલે અમારા લાલભાઈ અને ટીનાભાઈ નહીં
તો જો અમારે ઓડી ગાડી તૈયાર કરી નાખી છે,
હા જી, આમાં
ઓડિયા તૈયાર કરી જ.
અમે બે જઈએ અને જઈએ કડી.
અરે બે
તો ચાલો.
અરે પેલા આ બાજુ બ્લોગર વાળા તો ઉઠાવો લે.
હા કિશન,
હા,
ચાલો ભાઈ બેજો.
ચલ મળીએ પછી વાત કરું.
મને કહો પેલા
તું વ્લોગમાં પતા પછી કે લે ટોપી લે.
તો જોવો જ છો તમે, અમે રિસ્કામાં બેસી જ રહ્યા છીએ કમ્પ્લીટ. અને હવે અમે નીકળી જ જવાના કડી બોલે. કડી જઈને હવે હું પ્લેનિંગ થાય હ એના આધારે તમને આગળના બ્લોગમાં અમે જણાવતા જ રહીશું.
તો હજી બ્લોગ જોતા રહેજો,
તો સુધી અમારો બ્લોગ તમે જુઓ, ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો અમે આવા નવા બીજા વિડીયો ઉતારતા જ રહીએ.
એવો તમે સપોર્ટ કરો.
બસ, એટલે તમે બંધ કરો, પતાવી દો બ્લોગ. તો જો મિત્રો, અમે કડી જવા માટે નીકળી ગયા છીએ અને અમારા સાથે છીએ ટીના.
ગટુભા
ગટુભા ગટુ ગટુ
બરાબર બરાબર, ખાડો આવ્યો, ખાડો આવ્યો, બરે રોડ ઉપર જવા દે પેલા.
આ રોડ ઉપર જતા રહો ભાઈ, બનાવીએ. હું નોમકરણ હાલ દઉં બધાનો.
ના, હું હાલ દઉં, તું રવા દે.
આપણા ભૂરા આ રકાબા હાલ દે.
હા
આ કિશન કાકા મારું નામ દેજો હો.
હા હા, તારું નામે દઈએ.
અરે આમાં છોટું
જો તો જો મિત્રો, અમે કડી જવાના નીકળી ગયા છીએ. અમારી સાથે છે ગટુભાઈ, જીગાભાઈ, આપણા રઘુભાઈ, પછી આ અમારા ભૂરાભાઈ અને બાજુ બે જીતાભાઈ, જીતુભાઈ, સોરી જીતુભાઈ.
મને તો ઓળખો જ છે. ભૂરાભાઈ ના, અરે ભૂરાભાઈ ના છોકરા બતાવી દેજે ભાઈ.
છોટું
અને આ પાછળ બે હે ને
આ ભૂરાભાઈ નો છોકરો.
છોટું
આ ભૂરાભાઈ નો છોટું, શું નામ લે તારું?
જયંત.
જયન નામ છે, બરાબર. તો મિત્રો અમે ઠંડી તો એવી પડી ને જોરદાર, તો એ પણ આમાં અંકલ ને તું ઠંડી જોરદાર પડી ને, તો અમે અમે શૂટિંગ પતાવીને જઈએ કડી.
ઠંડી તો એવી પડે એવી પડે ને,
તો કડી જઈને ચા નાસ્તો કરીએ. અને કીધું તમને હાલ એવું કે અમારા પેલા જે લાલભાઈ જે અમારે બને ને એ ભાઈ અત્યારે હાલ નોકરી છે નાઇટમાં, અને ટીના ભાઈ પડે છે બીમાર, એટલે એ બે હાજર હા નહીં. તો અમારે અત્યારે પાંચ જણા છીએ, બરાબર. તો અમે જઈએ કડી. હાથ દુખાવા એટલે વાહ, તું તું તારે ભૂલી જતો હું, સોરી યાર.
છોકરીયા મુનાઈ.
તને ગણવાનું જ ભૂલી ગયા અમે.
હા, તો અમારે એક છોકરો હંગાતા એટલે સો જણા અમે છીએ, બરાબર.
છોટા પેકેટ.
પછી અહીંથી અમે જો કડી જઈને પછી પાછું અમારે મંદિરે જાતર, અમારા કુળદેવી માના મંદિરે જાતર હે ને, તો અમારો તો આપણો તો આજ આખી રાત ઊંઘવાનો મેળ આવવાનો જ નહીં, કેમ કે અત્યારે શૂટિંગ કર્યું એટલે પાછા જાતરમાં જઈશું. જાતરમાં જઈને થોડીક વાર બેસ્યું અને પછી આપણે વિડીયો એડિટિંગ કરીશું, કેમ કે અમારા કાલ સવારે વિડીયો અપલોડ કરવાનો હોય, એટલા માટે આજ રાતે રાતે વિડીયો એડિટિંગ કરવો પડશે. તો મિત્રો જુઓ,
પણ કાલે અમારે આવવાનું હો. પણ અમને હાલી જવાનું.
સારું ના જતો ને તો અમે ચલો જઈએ કડી, બરાબર. ચલો.
રાત ના હાલ તો ના ભૂલાય, રાગ રાગ છોડી જ દે.
આ તો વાત કેવી ખબર હે? ઈચ્છા થાય ને તો વાત
આ લાઈન આપણે પકડવાની.
પણ આમાં કેવું છે, આ થોડું તો ગમે તેવું તમે પેલું કરો ને તો તમારે ના
સો ફાઇનલ ગાઈસ, અમે કડી પહોંચી ગયા છીએ, બરાબર. તો આમાં ચલો બધા ઉતરી ગયા નીચે.
આ બાજુ જઈએ, આ બાજુ જઈએ.
એ ઉતર નાચો ઉતર.
એ આ બાજુ જઈએ, આ બાજુ.
ચલો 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 ચલો.
તો મિત્રો આપણે રજવાડી રજવાડી ચાય પાર્લર આવી ગયું, બરાબર. તો જુઓ આપણે અહીંયા રજવાડી ચા પીશું, બધા ભેગા થઈ ગયા. એ કાકા મારશે લે, ઉભા તો.
અરે અમારા કાકા છે,
અલે ના, એ તો આપડા હગા હગા
હા
અમારા હગા છે, હગા અમારા હગા.
હ હગા હ.
સંબંધ કરાવો ક્યારે પૂછો મારું
તારે સંબંધ કરાવો? હા, અત્યારે કે ચા પીવો પછી હમણાં કરાવું કે.
પણ એમાં ચા મેસથી જ નહીં, કાળી ભમર થઈ ગઈ પણ પીવા ન લેતા નહીં.
એટલે એના બ્લેક ટી પીવા, બ્લેક ટી.
તો ગાડી હેરા કરી પડી આવી એટલે.
ઉકાળો પીવા, ઉકાળો.
ઉકાળો પીવા, ઉકાળો.
તો જો મિત્રો આપણે કે રજવાડી ચા, રજવાડી ચા આજના દાતાજી શૈલેષભાઈ હો, શૈલેષભાઈ અમને ચા પીવા લઈને આવ્યા.
રજવાડી
તો ભાઈ કેવું છે તમારે
શૈલેષભાઈ નહીં આવતા.
ભાડું એ મારું.
રિક્ષા એ અમારી?
એ ના ના, એ શૈલેષભાઈ ને હું આલું.
શિક્ષા.
હા હા.
રિક્ષા યાર શૈલેષભાઈ ની, આપણે એમનાથી પૈસા ના લેવાય.
તો જો અમારા દાતાજી બદલાઈ ગયા, અમારા ચા ના નાસ્તાના દાતાજી અમારા જીતુભાઈ.
અમારા દાતાશ્રી
હજુ હજુ દાદા નાસ્તા દાદા થઈ જાય, બદલે જાવ.
ના અમે નહીં બદલાય
બહુ રૂપિયા હવે બે લાખ બે કરોડની ચોરી કરી.
ના, પણ એ તો
લઈને આયા.
અરે ઓવા તો તો ભાઈ એમના કરવા પડે ખર્ચા.
હાલ કાઢા જેવા નહીં, બે કરોડ મૂકી રાખવાના.
હાલ બે કરોડ ટાકા તમારી જોડે પણ કોઈ ના.
હાલ બે કરોડ કાઢા જેવા નહીં, રેલ પડશે ભાઈ મારે. તો બે શબ્દ અમારા કાકા કો કે, કાકા કો કેવું? ઓ કાકા,
ચોક જોયેલા લાગે તમને, તમને ચોક જોયેલા લાગે,
excuse me uncle, excuse me uncle.
ચોક જોયેલા.
એ માર છે, એ ડોસી જોઈએ માર છે ભાઈ.
અલે આવું.
એ
રઘુભાઈ તમને ચોક જોયેલો હતો.
જો બોલે બોલે બોલજો.
રઘુભાઈ તમને ચોક જોયેલો. પેલા તમે મસ્તી પર બ્લોગમાં બનાવો એ છો ને.
શું ફાઇનલ ક્યાં કડી પહોંચી ગયા, ચા પી લઈએ અમે.
તો ફાઇનલી ગાઈસ, આપણી ચા આવી ગઈ છે.
જો ચા આવી ગઈ.
કિશનભાઈ, ચા પબ્લિક એક નંબર રજવાડી ચા,
ઓહો, ગરમ ગરમ બહુ એ બળે, અરે બળે, અરે બળે લે તો આમ કીધે તો
રજવાડી વન ટોપ ભાઈ. જુઓ, મારા કિશનભાઈ તો ભરવા માંડ્યા, આપણે તો ભરવાના નહીં.
અરે મારા જે ભરતા નહીં તમે ગરમ ને ગરમ પીવો.
ગરમ હારી ઠંડી.
આ ઠંડીમાં ગરમ ગરમ પીવો.
એ દાબેલી લેવાનું કીધું, આ ભાઈને ફોન કરીને પૂછી ગયો. તો મિત્રો ચાલો અમે ચા પી લઈએ અમે, બરાબર? પછી મળીએ આગલા આગલા વ્લોગમાં, બરાબર?
મારી રિચાર્જ પતી ગયું.
તો ચલો બાય.